કોની આર બેઠા બા તમે હે બા તમે કોની આર બેઠા હમણે કોનાર બેઠા તમે અંશ માંરા જારે જોરથી બોલો તો એનાર કેમ બેઠા એ એને થોડું બધાય 6 મને તો ચાલે હોય તો થોડાક લઈ મહારાજ તમને

તમે મિનારા બોલો ઓલી રૂમ માં હોય તો સાંભળાય છે ધીમો ધીમો મનમાં બોલો ને તો જ નથી બા તમારી જંગ દે મારા ત્યાં ગઈ નાખી બાઈ તૂટી ગઈ કે તોડી નાખી બા બે તો હોય નથી વાટકામ પડ્યા પારા તૂટી ગયે આ ગડોલ ને બોટલ નો ઢાંકણ કેવો મોઢે થી ખોલતા બોલ મોઢે થી હે દાંત તો હારા છે કેવા છે એમ નઈ દાંત બતાવો ફોન ને પકડવો આમ કરો તો અહીં આમ કરો તો દાંત તો એ બા મોઢું હારા છે હારા છે બાને ચોટ્ટો છે ને બા ના મારા <laughs> <laughs> <z> <laughs> <laughs>